સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા છેલ્લા સાડત્રીસ વર્ષથી પણ વધારે નિયમિતપણે યોજાતા આંતર કોલેજ યુથ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન સમારંભ માનવ વિદ્યા ભવનના પટાંગણ ખાતે આજરોજ સવારે દસ કલાકે જાણીતા નાટ્ય કલાકાર મહેશ ચંપકલાલ શાહના મુખ્ય મહેમાન પદે તથા સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નિરંજન પટેલની અધ્યક્ષતામાં યોજાયો. આ ઉદ્ઘાટન સત્રમાં યુથ ફેસ્ટિવલ ઓર્ગેનાઇઝિંગ કમિટીના ચેરમેન ડોક્ટર પંકજ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટીના કલ્ચરલ કોઓર્ડિનેટર ડોક્ટર ગુરુસેવક સિંઘ, સરદાર પટેલ યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર ભાઈલાલભાઈ પટેલ સ- સહિત સરદાર પટેલ યુનિવર્સિટીના વિવિધ સત્તામંડળોના સભ્યો, સંલગ્ન કોલેજોના આચાર્યો, યુનિવર્સિટીના વિવિધ અનુસ્નાતક વિભાગોના અધ્યક્ષો તથા વહીવટી વિભાગના વડાઓ સહિત વિશાળ માત્રામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અ, સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના યુથ ફેસ્ટિવલનો આજથી ત્રણ દિવસ સુધી પ્રારંભ થયો છે. આ કાર્યક્રમમાં ગુજરાતના અને નાટકના નાટ્યવિદ એવા મહેશ ચંપકલાલના આશીર્વચનથી આ કાર્યક્રમનો પ્રારંભ થયો છે, જેમાં જુદી જુદી કળાના જે સ્વરૂપો છે એ કળાના સ્વરૂપોની યુવાનો દ્વારા અભિવ્યક્તિ કરવામાં આવશે અને એ રીતે સમસામયિક વિષયો અને પ્રાચીન વિષયોને લઈને જે અભિવ્યક્તિ થશે એનાથી એક સમાજને એક સુંદર રીતે મેસેજ આપવામાં આવશે. હું સર્વ વિદ્યાર્થીઓ જે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે બધાને અભિનંદન આપું છું અને આપણે સૌ ભેગા મળીને એક એવા નાટ્યોત્સવનું અથવા તો એક યુવા ઉત્સવનું આયોજન સરસ રીતે ભજવણી કરીએ અથવા એને સંપન્ન કરીએ, જેથી અ, આ નાટકના જે સ્વરૂપો છે એમાંથી સારા નાટ્યકારો, સારા કલાકારો પણ જગતને આપણે આપી શકીએ.
મને એવું લાગે છે કે આ જે યુવા મહોત્સવ છે એ બે શબ્દો, યુવા અને મહોત્સવ, યુવાનોમાં જે સુષુપ્ત શક્તિ રહેલી છે એ પછી સંગીતની હોય, નૃત્યની હોય, લેખનની હોય, ચિત્રકળાની હોય, આ બધી જ જે ટેલેન્ટ, પ્રતિભા છે એ સુષુપ્ત છે, એને બહાર લાવવાનું કામ આ યુવા મહોત્સવ કરે છે. આ યુવા મહોત્સવમાંથી જ ભવિષ્યમાં આપણને ઉત્તમ કલાકારો પ્રાપ્ત અવશ્ય થશે. સતત સાત દાયકાથી દેશમાં આ યુથ ફેસ્ટિવલ ચાલે છે અને અહીં પાંત્રીસ વર્ષથી આ યુનિવર્સિટીમાં યુથ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે. પંચોતેર જેટલી કોલેજ ભાગ લઈ રહી છે અને પાંચસો જેટલા વિદ્યાર્થીઓ એ થનગનાટ સાથે એમાં શરીક થયા છે, ત્યારે હું મારા હૃદયના ઊંડાણથી અભિનંદન પાઠવું છું. રંગ પણ છે, મંચ પણ છે, સાચા અર્થમાં રંગ મંચ છે.